ઈચ્છાપોર ખાતે આવેલા SML films private limited કંપનીની અંદર આજે અચાનક જ આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. જોકે કોઈ જાનહાની ન થતાં તંત્રે હાશકારો અનુભવ્યો છે, પરંતુ લાખો રૂપિયા નુકસાન થવા પામ્યું છે. હજીરાના ઈચ્છાપોર વિસ્તારના SML films limited કંપનીમાં એકાએક ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. કંપનીમાં આગ લાગતાની સાથે જ મોટી સંખ્યામાં કામ કરતા કર્મચારીઓ કંપનીની બહાર દોડી આવ્યા હતા. કંપનીમાં પોલિસ્ટરની ખૂબ જ મોટો જથ્થો હોવાનું જાણવા મળ્યું છે. ફાયર વિભાગને જાણ થતાં જ કાફલો ઘટના સ્થળે પહોંચી આગ પર ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. આ સાથે જ કંપનીમાં ત્યાં રહેલા કર્મચારીઓનું રેસ્ક્યુ કરાયું હતું. કંપનીમાં પોલિસ્ટરને કારણે આગ જોતજોતામાં ખૂબ જ ઝડપથી પ્રસરી જવા પામી હતી. તેને કારણે કર્મચારીઓ પોતાના જીવ બચાવીને નાસભાગ કરવા લાગ્યા હતા. કંપનીમાં આગ લાગતાની સાથે ધુમાડો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નીકળતો હતો, જેથી આસપાસના વિસ્તારમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા આખા વિસ્તારમાં ફરી વળ્યા હતા. તો ફાયર વિભાગની ટીમને કોલ મળતાની સાથે જ ઘટના સ્થળે આગ ઉપર નિયંત્રણ લાવવા માટે રવાના થઈ છે. ફાયર વિભાગની ટીમ આગને ભારે જહેમત બાદ કાબૂમાં લીધો હતો. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ આ ખૂબ જ ઝડપથી પ્રસરી રહી છે. તેના કારણે કર્મચારીઓ પણ ભયભીત થઈ ગયા પામ્યા હતા. ત્યારે પ્રાથમિક સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે બોઇલર પાસેથી આગ શરૂ થઈ હતી અને તેના કારણે જ જોત જોતામાં આગે ખૂબ જ મોટું સ્વરૂપ લઈ લીધું હતું. જોકે સત્તાવાર રીતે ફાયર વિભાગના કોઈપણ અધિકારીએ આ બાબતને હજી કોઈ માહિતી આપી નથી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.